હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાંજના માટે એકદમ જ હેલ્ધી અને ટેસ્ટી લચકો ભેળ. ફ્રેન્ડ્સ, તમે જો આ સાંજના સમય તમે બનાવીને તમે ખાઈ શકો છો અને આ ફક્ત 5 જ મિનિટમાં બની જશે અને નાના મોટા બધાને આ લચકો ભેળ બધાને ભાવશે. તો ફટાફટ આપણે આ લચકો ભેળ બનાવવાનું શરૂ કરીશું. તો પહેલાં ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક કરજો અને શેર કરજો, બધા સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયોને સ્કીપ ના કરતા. ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોજો અને બાજુમાં આપણે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લચકો ભેળ બનાવવાનું શરૂ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 3 કપ જેટલા આપણે વઘારેલા મમરા ઉમેરી લઈશું. પછી આપણે અહીંયા 2 નંગ મેં બટેટા બાફીને એને પણ થોડાક વઘારીને પછી જ આપણે ઉમેરી લઈશું. એના પછી આપણે અહીંયા ટામેટાં જે મીડિયમ સાઇઝના 2 ટામેટાં ઉમેરી લઈશું અને મીડિયમ સાઇઝની 2 નાની ડુંગળી ઉમેરી લઈશું. તો અહીંયા એકદમ ઝીણા બારીક જ આપણે ટામેટાં અને ડુંગળી સુધારી લઈશું. હવે પછી આપણે અહીંયા મસાલા સિંગ ઉમેરીશું અને અહીંયા ચટપટું ચવાણું આપણે આવે છે તે ઉમેરીશું. હવે અહીંયા આપણે જે સેવ આવે છે એ નાની સેવ ઉમેરી લઈશું. તો અહીંયા આ સેવ આપણે એકદમ બિલકુલ મોરી સેવ છે, તીખી બિલકુલ નથી. તો હવે અહીંયા આપણે બધું જ ઉમેર્યા પછી 2 લીલા તીખા મરચાં મીડિયમ સાઇઝના આપણે ઉમેરી લઈશું. હવે અહીંયા ફ્રેન્ડ્સ, આપણી આ જે ભેળ ચટપટી અને ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં ઘરે ફ્રેશ આપણે લીલા ધાણા અને ફુદીનાની ચટણી બનાવી છે, તો 3 ચમચા મેં ઉમેરી લીધા છે. અને હવે અહીંયા ખજૂર આંબલીની આપણે ચટણી એ પણ 3 ચમચા જેટલું આપણે ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે ભેળ છે એ આ બંને ચટણી જે છે એના વગર બિલકુલ જ પેલી એ છે, એટલે તમે જો આ બે ચટણી ઉમેરીશું તો આપણું આ જે ભેળમાં ખૂબ જ સ્વાદ વધી જશે અને બધાને ભાવશે. ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરીશું. હવે અહીંયા સ્પાઇસી મસાલા થોડાક ઉમેરી લઈશું. તો હાફ ટીસ્પૂન લાલ મરચું અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને અહીંયા હાફ ટીસ્પૂનથી પણ ઓછું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. કેમ તે ફ્રેન્ડ્સ, આપણે જે વઘારેલા મમરા છે તેમાં પણ મીઠું છે, બટેટા બાફેલા છે તેમાં પણ મીઠું છે અને અહીંયા આપણે બીજા જે નમકીન પેકેટ આપણે ઉમેર્યા છે તેમાં પણ મીઠું છે. એટલે આપણે બિલકુલ વધારે મીડિયમ જ મીઠું ઉમેરવાનું છે, વધારે મીઠું બિલકુલ નથી ઉમેરવાનું. તમે જો વધારે ઓછું લાગે તો તમે આ સ્ટેજ ઉપર તમે ટેસ્ટ કરીને પછી ચાખીને તમે એડ કરી શકો છો. તો અહીંયા કંઈ પણ તમારે વધારે કે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી આ ભેળ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફક્ત ફ્રેન્ડ્સ, આપણે 5 જ મિનિટનો સમય લાગ્યો છે, કેમ તે વધારે સમય બિલકુલ નથી લાગતો આપણે આ લચકો ભેળ બનાવવા માટે. તો તમે પણ આ લચકો ભેળ તમારા બાળકો માટે કે તમારા નાના મોટા બધાને ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમે આ લચકો ભેળ જરૂરથી ઘરે ટ્રાય કરજો. તો હવે એને આપણે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફ્રેન્ડ્સ, બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ફ્રેન્ડ્સ, તમે મને જરૂરથી જણાવજો. Thank you so much for.